ગુજરાતની વિધાનસભા 182 ધારાસભ્યોથી બનેલી છે, પરંતુ આ 182માં ઠાકોર સમાજના ધારાસભ્યો કેટલા? તમે ગણતરી કરજો, હું એમના નામ લઈ રહ્યો છું. કેશાજી ચૌહાણ દિયોદર વિધાનસભા, અમરતજી ઠાકોર કાંકરેજ વિધાનસભા, અલ્પેશ ઠાકોર ગાંધીનગર દક્ષિણ વિધાનસભા, લવિંગજી ઠાકોર રાધનપુર વિધાનસભા, દિનેશજી ઠાકોર ચાણસ્મા વિધાનસભા, સુખાજી ઠાકોર બેચરાજી વિધાનસભા, ધવલસિંહ ઝાલા બાયડ વિધાનસભા, બકાજી ઠાકોર કલોલ વિધાનસભા અને તાજેતરમાં જ નવા એક ધારાસભ્ય બન્યા સ્વરૂપજી ઠાકોર વાવ વિધાનસભા. આની ઉપરાંત જે 26 જે સાંસદોનું લિસ્ટ છે એમાં 3 સાંસદ એ ઠાકોર સમાજમાંથી આવે છે. ભરતસિંહ ડાભી પાટણ લોકસભા, ગેનીબેન ઠાકોર બનાસકાંઠા લોકસભા અને દેવુસિંહ ચૌહાણ ખેડા લોકસભા. એનો મતલબ કે 10 ધારાસભ્યો અને 3 મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ ઠાકોર સમાજે ગુજરાતને આપ્યા છે. આટલું બધું આ તો ઠીક છે કે 2022 પછીના જ આ આંકડાઓ છે. 2022 પહેલાંના તમે પૂર્વ ધારાસભ્યો જુઓ, પૂર્વ સાંસદો જુઓ, તાલુકા જિલ્લા કક્ષાના જે લેવલના જે ઠાકોર સમાજના જે હોદ્દેદારો છે કે જેમને રાજનીતિમાં થોડું ઘણું કંઈક એમનું હોદ્દો રહેલો છે, એ બધું જ આખું એક વર્તુળ જો ભેગું કરો તો ઠાકોર સમાજનું પણ એક મોટું એક વર્તુળ ભેગું થઈ શકે એમ છે કે જેને ગુજરાતના રાજકારણમાં ક્યાંક ને ક્યાંક તેઓ બેસેલા છે. પરંતુ આટલી બધી મોટી લોબી હોવા છતાં ઠાકોર સમાજનો વિકાસ કેમ નથી? ઠાકોર સમાજનો વિકાસ ઘણા વર્ષોથી કેમ રૂંધાયેલો છે?
કોઈ પણ બનાવમાં, દરેક બનાવમાં મને જોડી લેવામાં આવે છે.
વાવની પેટા ચૂંટણી ખૂબ જ રસપ્રદ રહી. ઘણી બધી નેતાગીરીઓ વચ્ચે, ઘણા બધા નેતાઓના પ્રહાર, ઘણા બધા વિકાસની વાતોની વચ્ચે આખરે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થાય છે અને આજે ગાંધીનગરમાં સ્વરૂપજી ઠાકોરે વાવના ધારાસભ્ય તરીકે શપથ ગ્રહણ કર્યા. આ રીતે સ્વરૂપજી ઠાકોર એ 10મા ધારાસભ્ય છે કે જે ઠાકોર સમાજમાંથી આવી રહ્યા છે. બરાબર 2022ની વિધાનસભાની ચૂંટણી પછી ઠાકોર સમાજના ધારાસભ્યો જે છે એમાં 10 ધારાસભ્યો છે અને 3 સાંસદ છે કે જે ઠાકોર સમાજમાંથી આવે છે. એટલે એ રીતે આટલી મોટી એક લોબી હોવા છતાં એક સવાલ આવીને ઊભો રહે છે કે આખિરકાર ઠાકોર સમાજનો વિકાસ ક્યાં અટકીને પડ્યો છે? અમુક એવા ઘણા બધા ક્ષેત્રો છે કે જ્યાં હજી સુધી ઠાકોર સમાજનો વિકાસ નથી થયો. એટલે આજના આ વિડીયોમાં થોડીક એના ઉપર ચર્ચા કરવી છે, એના ઉપર થોડુંક સમજવું છે કે આ નેતાઓ એવું શું નથી કરતા, એવું શું કરી રહ્યા છે કે જેના કારણે ઠાકોર સમાજનો વિકાસ નથી થતો, કયા કારણોસર? કેમ કે 10 ધારાસભ્યો અને 3 સાંસદો હાલ એમના ઓથોરિટી છે, એમના ઉપર હાલ પાવર એમના જોડે છે, સત્તામાં બેઠા છે, તો એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક તેઓ કંઈક એવું કરી શકે કે જેથી ઠાકોર સમાજનો વિકાસ થઈ શકે એમ છે. પરંતુ હજી સુધી ઠાકોર સમાજનો ખાસ કોઈ એવો વિકાસ જોવા મળતો નથી. શું કારણ છે એની થોડીક સમજવું જરૂરી છે.
2013થી 2024 વચ્ચેનો જે સમયગાળો હતો એમાં ચોક્કસ પ્રમાણે થોડોક લોકોમાં બદલાવ આવ્યો, ક્યાંક સમાજો પણ ક્યાંક થોડાક જાગૃત થયા હોય એ રીતે જોવા મળ્યું. પરંતુ આ કોઈ નેતાના કારણે નથી, કેમ કે નેતાઓ જ્યારે કોઈ ચૂંટણી ઢંઢેરામાં જતા હોય છે, જ્યારે ચૂંટણીમાં કોઈ પ્રચારમાં જ્યારે જતા હોય છે ત્યારે મોટા મોટા વચનો આપતા હોય છે, મોટી મોટી વાતો કરતા હોય છે, વિકાસ કરશું, આમ કરશું, તેમ કરશું, આ પાર્ટી સાથે જોડાઈ જવાથી તમારો ફાયદો છે, આવી બધી મોટી વાતો થતી હોય છે. અને ઠાકોર સમાજમાં પણ એવું જ જોવા મળ્યું છે, મોટાભાગના બધા જ નેતાઓ એ વિકાસની જ વાતો કરતા હોય છે, પણ વિકાસ થાય છે કે નહીં એ જ્યારે ચૂંટાઈ જાય છે પછી એનું કોઈ એના ઉપર નજર કરતું નથી. એટલે 2013 પછીનો જે સમયગાળો હતો એ ક્યાંક સમયના બદલાવના કારણે ક્યાંક લોકોમાં એક અપડેટ આવી, પરંતુ થોડો ઘણો ક્યાંક તમે ક્રેડિટ આપવા જો જોઈએ તો 2013થી 2024 સુધીમાં, આજ સુધીમાં ઠાકોર સમાજમાં ક્યાંક રાજકીય રીતે જો કોઈની થોડીક એક લોકો જાગૃત થયા હોય, ક્યાંક લોકોમાં રાજકારણની એક એકચ્યુઅલમાં ખબર પડવા લાગી હોય તો એ કદાચ અલ્પેશ ઠાકોરની દેન છે એવું આપણે કહી શકીએ. અલ્પેશ ઠાકોરનું જે સંગઠન હતું એના કારણે ક્યાંક થોડોક ઠાકોર સમાજમાં વ્યસન મુક્તિ, ક્યાંક શિક્ષણ, ક્યાંક અમુક એવી લાઇબ્રેરીઓ બનવા લાગી, ક્યાંક એટલે એક કહેવાને એક પાછળનું જે પીઠબળ હતું એના કારણે ક્યાંક અલ્પેશ ઠાકોરના કારણે લોકોમાં એક બદલાવ આવ્યો, એટલે ક્યાંક એને ક્રેડિટ તો આપી શકાય છે. પરંતુ એનો મતલબ એ નથી કે આપણે અલ્પેશ ઠાકોરને જ સવાલ કરવાનું બંધ કરી દઈએ, કેમ કે અલ્પેશ ઠાકોરે જ્યારે એમનું સંગઠન બનાવ્યું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, ત્યારે ઘણા બધા એના ઉદ્દેશો હતા. એ હતા શિક્ષણના, કોઈ ઘણા બધા એવા શિક્ષણના, એકતાના, ક્યાંક શૈક્ષણિક સંકુલો બનાવશું, ક્યાંક લાઇબ્રેરી બનાવશું, ક્યાંક વ્યસન મુક્તિની જે વાત હતી, આવા અનેક ઉદ્દેશો હતા. પરંતુ આજના સમયમાં એ બધા જ ઉદ્દેશો ક્યાં છે એની કોઈ ચર્ચા નથી. આજના સમયે અલ્પેશ ઠાકોર એકદમ સાવ સૂઈ ગયા હોય એ રીતની હાલતમાં જોવા મળી રહ્યા છે. કોઈ જગ્યાએ એમની ચર્ચાઓ જોવા મળતી નથી. ખાસ કરીને ખાલી કોઈ ચૂંટણીમાં કોઈ એવું સ્ટેટમેન્ટ આપી દે તો બાકી ચર્ચામાં આવે, બાકી કોઈ એમને કોઈ ફરીથી કોઈ ઠાકોર સેના માટે કોઈ કામ કર્યું હોય, ઠાકોર સમાજ માટે કંઈક નવી શરૂઆત કરી રહ્યા હોય, એ રીતનું કંઈ જ પ્રકારનું જોવા મળતું નથી. અને અલ્પેશ ઠાકોરના નિવેદનોમાં પણ ઘણો બધો બદલાવ જોવા મળી રહ્યો છે. એટલે હવે ક્યાંક અલ્પેશ ઠાકોરને અને ઠાકોર સમાજના જે બીજા બધા જે ધારાસભ્યો છે કે જે સત્તામાં બેઠા છે, ક્યાંક એમના જોડે પાવર છે, એ લોકોને ક્યાંક સવાલ કરવાની જરૂર હવે ચોક્કસ આવી પડી છે કે તમે આટલા બધા જો નેતાઓની લોબી હોય, તમારા જોડે આટલો બધો પાવર છે, તમે ધારાસભ્યો છો, તમે સાંસદ છો, તો પછી સમાજનો વિકાસ કેમ નથી થતો? કેમ કે વિકાસની વાતો આ લોકો જ્યારે કરતા હોય છે અને ત્યારે લોકો તાળીઓ પણ પાડે છે, પરંતુ એ પછી એનો સમય જ્યારે જતો રહે છે પછી એને કોઈ સવાલ પણ કરતું નથી. અલ્પેશ ઠાકોરના તમે ઘણા બધા એવા ભાષણો સાંભળ્યા હશે કે જેમાં અલ્પેશ ઠાકોર એવું કહી રહ્યા છે કે આ વખતની દિવાળી વખતે જ હું ખાતમુહૂર્ત કરવાનો છું, શૈક્ષણિક સંકુલ બનાવવાનો છું અમદાવાદ ખાતે, અને નરેન્દ્ર મોદીના હાથે શૈક્ષણિક સંકુલનું આખું લોકાર્પણ કરશે, આવું ઘણી બધી એમની વાતો કરી હતી. પરંતુ દિવાળી તો પતી ગઈ, પરંતુ હજી સુધી એ શૈક્ષણિક સંકુલનું શું થયું? અલ્પેશ ઠાકોરે કહ્યું કે હું જમીન લઈ રહ્યો છું, હવે ખાલી ખાતમુહૂર્ત કરવાનું બાકી છે, પણ એનું થયું શું? દિવાળી તો પતી ગઈ, તો એ દિવાળી કઈ દિવાળીની વાત કરતા હતા એ હજી સુધી લોકોને પણ નથી ખબર કે નથી અમને પણ ખબર. હવે અલ્પેશ ઠાકોર જાણે કે એનું શું થયું છે. ખાલી સપનાઓમાં એ લોકો વાત કરી રહ્યા છે, ખાલી લોકોની તાળીઓ સાંભળવા એ લોકો ખાલી સ્ટંટબાજી કરી રહ્યા છે, એનું કંઈ જ હજી સુધી ખબર નથી. ખાસ કરીને ઠાકોર સમાજમાં દારૂબંધીનું બહુ મોટું એક આંદોલન થયું હતું. ક્યાંક થોડોમાં દારૂબંધીના કારણે લોકોમાં થોડો ઘણો ફાયદો પણ થયો, ક્યાંક વ્યસન મુક્તિનું થોડું ઓછું પણ થયું, પરંતુ એના પછી જ્યારે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એના પછી હજી સુધી ક્યાંય પણ દારૂબંધીનું નામ નથી. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દારૂબંધી એકદમ કાગળ ઉપર છે, કાગળ ઉપર ન કહી શકાય, એવું કહી શકાય કે છે જ નહીં, કેમ કે ખુલ્લેઆમ આજે દારૂ મળે છે, ગામડે ગામડે દારૂ મળે છે. પરંતુ અલ્પેશ ઠાકોર એના ઉપર કંઈ પણ એક્શન લેવા તૈયાર નથી કે જાણે તેઓ સરકારને ટકોર કરવા પણ તૈયાર નથી. અને આ બધાની વચ્ચે જ્યારે આપણે કોઈ લોકો દ્વારા જ્યારે અલ્પેશ ઠાકોર ઉપર જ્યારે પ્રહાર કરવામાં આવે છે ત્યારે અલ્પેશ ઠાકોર એક જ વાત સામે લાવીને ઊભી વાત કરે છે કે સમાજને જગાડ્યો કોને? તો કે મેં જગાડ્યો. આ સમાજને કંઈ ખબર પણ નથી પડતી, એ સમાજને મેં જગાડ્યો, છતાં હજી લોકો કંઈ પણ થાય કે ભેંસને કોઈ ભેંસ કોઈને લાત પણ મારે તો પણ કે અલ્પેશ ઠાકોરે મરાવી છે.
પડે કે ભડકે છે ભેંસ. વાત એ કહું છું આપને, કોઈ પણ બનાવ બન્યો હોય એ કોઈ પણ બનાવમાં, દરેક બનાવમાં મને જોડી દેવાનો હોય છે. મને ઘણીવાર એવું થાય કે કોઈનું મકાન પાડી દીધું હોય, સરકારની સામે અથવા સિસ્ટમની સામે લડવાનું હોય, પણ ઘર પડનારાનું ઘર પડે. હવે અલ્પેશ ઠાકોર ક્યાં ગયો?
દરેક વાતે કે અલ્પેશ ઠાકોરને ટાર્ગેટ કરવામાં આવે છે, આવું કેમ? એના પાછળનું કારણ થોડુંક જો સમજીએ તો ગુજરાતમાં જે પણ ઠાકોર સમાજના જે આગેવાનો છે કે જે રાજકારણમાં થોડી ઘણી મહત્ત્વની ભૂમિકા ભજવી રહ્યા છે, એ બધા જ ધારાસભ્યો હોય કે પછી સાંસદ હોય, એ કોઈ પણ સમાજના ટેગ ઉપર મોટા નથી થયા. એ 10 જે ધારાસભ્યો છે એમાં ભાજપ અને કોંગ્રેસમાંથી જે પણ ધારાસભ્યો છે એ એમની રાજકીય પક્ષના એમને મહેનત કરીને એમને પક્ષે ટિકિટ આપીને તેઓ જીતી ગયા. એક પણ નેતા જે સમાજના નામે મોટો નથી થયો. માત્ર અલ્પેશ ઠાકોર એક એવો માત્ર નેતા છે કે જે સમાજના ટેગ ઉપર મોટા થયા છે. સમાજ એમના ઠાકોર સમાજનું એમને જે સંગઠન બનાવ્યું, એના પાછળ આખું પીઠબળ ઊભું કર્યું અને એના કારણે એમનું એક વજન પડી રહ્યું છે. અલ્પેશભાઈ કરતાં અલ્પેશ ઠાકોર ઉપર જે વજન છે એના કારણે અલ્પેશ ઠાકોરનું પીઠબળ એ ભારતીય જનતા પાર્ટીમાં પણ વધી ગયું.
એટલે એ જ કારણ છે કે અલ્પેશ ઠાકોરને દરેક વાતે ટાર્ગેટ કરવામાં આવશે જ, કે ભાઈ ઠાકોર સમાજનો જો તમે ઠેકો લઈને બેઠા હો તો સ્વાભાવિક છે કે ઠાકોર સમાજ જ્યારે કોઈ તકલીફમાં હશે તો તમને જ યાદ કરશે. એટલે આવી દરેક ઘટનાઓમાં અલ્પેશ ઠાકોરને ટાર્ગેટ ચોક્કસપણે કરવામાં આવશે, કેમ કે અલ્પેશ ઠાકોરની જવાબદારી છે કે જ્યારે કોઈ એવી ઘટના બને કે જ્યારે સમાજને અલ્પેશ ઠાકોરની જરૂર પડશે તો અલ્પેશ ઠાકોર એમના પડખે ઊભું રહેવું પડશે. પરંતુ અલ્પેશ ઠાકોર ઘણીવાર ક્યાંય સૂઈ ગયા છે એનો કોઈને પત્તો હોતો નથી. આવી થોડા ટાઈમ પહેલાં એક ઘટના બની હતી અમદાવાદમાં કેશવનગરની. કેશવનગરની ઘટના બની, એના ઉપર તો મેં આખો વિસ્તૃતમાં એક આખો વિડીયો બનાવેલો છે, તમે ન જોયો તો એને વિડીયોને પણ જોજો. એમાં આખી વાત કરી હતી, જોકે એમાં અલ્પેશ ઠાકોરની કંઈ ભૂલ ન હતી, એ કદાચ લોકોની ભૂલ કહી શકાય. પરંતુ એ બધું થયા પછી અલ્પેશ ઠાકોરનું એક નિવેદન સામે આવેલું કે ઘણા કોંગ્રેસના અને ઠાકોર સમાજના જે આગેવાનો છે એ ત્યાં જઈને લોકોને ગુમરાહ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સરકાર દ્વારા જે ડિમોલેશન કરવામાં આવ્યું હતું, સરકાર એમને વળતર આપતી હતી. અલ્પેશ ઠાકોરનું કહેવું એવું હતું કે તમે વળતર લઈને ત્યાં સારી એવી બિલ્ડિંગમાં શિફ્ટ થઈ જાઓ, પરંતુ લોકોને જગ્યા નથી છોડવી અને એમને ગુમરાહ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
કે કેટલાક લોકો ત્યાં જઈને એવી વાત કરે છે કે આ મકાન અહીંયા ને અહીંયા જ બની આપશું, અમે જેસીબી ને આગળ ઊંઘી જઈશું, મુંડન કરાવી દઈશું, આ કરીશું, તે કરીશું.
પરંતુ અલ્પેશ ઠાકોરને ત્યાં એક સવાલ ઊભો થાય છે, અલ્પેશ ઠાકોર માટે એક સવાલ ત્યાં ઊભો થાય છે કે જો એ લોકો કોંગ્રેસ પાર્ટીના જે ઠાકોર સમાજના જે આગેવાનો હતો એ ત્યાં જઈને લોકોને ગુમરાહ કરતા હતા, તો તમે તો ત્યાં એ લોકોથી એકદમ નજીક રહેતા હતા, રાણીપ જ રહેતા હતા, તો ત્યાં એ લોકો જાય પહેલાં તમે ત્યાં પહોંચીને એ લોકોને સાચી દિશા આપી શકતા હતા, પરંતુ તમે કેમ ન ગયા? એટલે ક્યાંક અલ્પેશ ઠાકોર ખુદ જે વાતો કરે છે એ અલ્પેશ ઠાકોર પણ ત્યાં કેશવનગરની ઘટનામાં લોકોને મદદ કરવા પહેલાં નહોતા પહોંચ્યા. જ્યારે આખો વિવાદ મોટો બન્યો પછી ત્યાં એમણે પોતાના ભાષણો ઉપર વાત એમને વક્તવ્ય આપ્યા શરૂ કર્યું. એટલે ક્યાંક ક્યાંક આવા નેતાઓ છે કે જે એમના હાથમાં પાવર છે અને ક્યાંક ઘણો મોટો એવો ફાયદો કરી શકે છે, પરંતુ અમુક સમય આવતો હોય ક્યાંક એ જે ઘટના બને એ પહેલાં તેઓ ક્યાં સૂઈ જાય છે એનો કોઈ પણ પત્તો નથી. આજે ગુજરાતમાં 10 ધારાસભ્યો અને 3 એમપીઓ હાલના સમયમાં પાવરમાં છે, છતાં તમે જુઓ તો સાબરમતીનો જે એરિયા છે એવી અનેક એવી ચાલીઓ છે કે આવનારા સમયમાં એ લોકોનું ડિમોલેશન થવાનું જ છે, એમને એ ઘર છોડીને બીજે જવું પડશે. છતાં પણ એક પણ ધારાસભ્ય ત્યાં જઈને એ લોકોને સમજાવવા કે એમના માટે કયો સાચો રસ્તો છે એ કે સરકારમાં કોઈ ભલામણ કરવા કે કશું જ કરવા તૈયાર નથી. એટલે આ રીતે ક્યારે પણ ઠાકોર સમાજનો વિકાસ થવાનો નથી. સ્વરૂપજી ઠાકોરના જે રીતે આજે શપથમાં એમને શપથ લઈને જે ઓફિશિયલી એમને ધારાસભ્ય તરીકે વાવના ધારાસભ્ય તરીકે જ્યારે તેઓ હવે ચૂંટાઈ આવ્યા છે, તો રાધા નેસડા એ ખૂબ જ ચર્ચાઓમાં રહ્યું હતું. રાધા નેસડાનો વિકાસ કે જ્યાં ઘણા વર્ષોથી હજી સુધી લાઇટ નથી. તમે વિચારો કે લાઇટ વગર આજે કશું જ પોસિબલ નથી અને લાઇટ જ નથી તો કઈ રીતે ત્યાંના લોકો એ જીવન જીવતા હશે?
વખત આયા હતા કે તમને લાઇટ આપો કે અને પાણી નો આપો. અમારે તો ઓય દાટેલ પડી ઓલા પાણીની કે ચકલીઓ કે લાયણો નખલો પડી, તો વગર પાણી શું કરો લાયણો ને? હે,
એટલે ક્યાંક એ લોકોના વિકાસ ઉપર સૌથી મોટી ચર્ચાઓ રહી હતી. જે ચૂંટણીનો જે પ્રચાર હતો કે ભાઈ, ગેનીબેનના સમયમાં આટલા સમયથી હજી સુધી રાધા નેસડાના સુધી લાઇટ નથી પહોંચી, તો હવે ભારતીય જનતા પાર્ટીને વોટ આપવાથી પહોંચશે, એ પહોંચે. આવા અનેક મોટા દાવાઓ અલ્પેશ ઠાકોરે પણ કર્યા હતા અને સ્વરૂપજી ઠાકોરે પણ કર્યા હતા. પરંતુ ચૂંટણી જીત્યા બાદ રાધા નેસડાની કોઈ હજી સુધી ખબર નથી. જોકે સ્વરૂપજી ઠાકોર જોડે હજી સુધી 3 વર્ષ છે. આ 3 વર્ષમાં તેઓ રાધા નેસડાનો વિકાસ કરે છે કે નહીં, એના ઉપર એક સવાલ રહ્યો છે. એટલે ઘણીવાર આ રીતે જ્યારે સમાજના વિકાસની જ્યારે વાત આવે છે તો કહે છે કે પાટીદાર સમાજ કેમ આગળ છે? તો કે એની જોડે બહુ મોટા ધારાસભ્યો છે, ઘણી બધી ધારાસભ્યોની આખી લોબી, પટેલ લોબી રહી છે, જેના કારણે કોઈ વિરોધમાં નથી જતું, સરકારમાં સારું પ્રભુત્વ રહ્યું છે. પરંતુ એના કરતાં પણ પાટીદાર સમાજ એક સમજુ સમાજ છે. આજે ઠાકોર સમાજમાં તમે જુઓ તો ઠાકોર સમાજ એ પોતાના નેતાઓથી શું આશા રાખે છે? તો આશા એટલી જ રાખે છે કે મારા ગામમાં પ્રતિષ્ઠા હોય તો એ ધારાસભ્યો, એ સાંસદો ત્યાં મુલાકાતે આવે, મારો લગ્ન પ્રસંગ હોય તો એમાં પણ તેઓ હાજરી આપે, ક્યાંક બેસણું હોય તો ત્યાં હાજરી આપે. ખાલી આટલા જ એ પૂરતું સીમિત નથી. આ લોકોને હવે સમજવું પડશે. તમારા સમાજનો વિકાસ જો તમારે કરવો હોય તો તમારા જ ધારાસભ્યોને, તમારા જ સાંસદોને તમારે આંગળી બતાવીને સવાલ કરવો પડશે કે તમે આ વચન આપ્યા હતા તો આ કેમ હવે કેમ નથી કરતા? એટલે ઠાકોર સમાજમાં 10 ધારાસભ્યો, ત્રણ સાંસદો હાલ ચાલુ સત્તામાં છે. બીજા તો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, આખી રાજકારણની તમે લોબી જુઓ તો ઘણા બધા એવા આગેવાનો તમને મળી રહેશે. પરંતુ એ બધાથી વિકાસ કંઈ એ રીતે નથી થવાનો. જો તમે સવાલ કરતા શીખશો તો જ એનો ફાયદો તમને જોવા મળશે. ત્યાં તમારા સમાજના જ આગેવાનોને ખબર પડશે કે હવે આપણે કંઈક વિકાસનું કામ કરવું પડશે કે જેથી આપણે થોડા ઘણા બેનિફિટમાં રહી શકીએ. એટલે 10ના 20 પણ જો ધારાસભ્યો તમારા સમાજમાંથી આવશે તો કોઈ એ રીતે વિકાસ થવાનો નથી. તમારે એમને સવાલ કરવા પડશે. ક્યાંક જે વચનો તમને ચૂંટણી વખતે જે પ્રચારમાં જે વચનો આપવામાં આવે છે એના ઉપર એ સમયગાળો પૂરો થતાં એમને એ સવાલો પણ કરવા પડશે કે તમે આ વચન આપ્યું હતું તો એ વચનનું હવે શું થયું? કેમ કે માત્ર ખાલી જો ભાષણો જ આપવાના હશે તો એ આવનારા વર્ષોમાં પણ ભાષણ તમે એ જ આપશો કે અમારો સમાજ હજી સુધી વંચિત જ છે. તમારા સમાજને તમારે જો જાગૃત કરવો હોય, એને આગળ લાવવો હોય તો તમે લાવી શકો છો. પણ નેતાઓને જો કે ઘણીવાર ખબર હોય છે કે જો લોકો આગળ આવી જશે તો ક્યાંક અમારું પ્રભુત્વ ઘટી જશે. આ એક આખી પોલિટિક્સના ચક્કરમાં નેતાઓનો જ વિકાસ થાય છે, ગરીબના લોકોનું માત્ર શોષણ થાય છે. ગરીબના ઠાકોર સમાજમાં પણ અનેક એવા ગરીબ લોકો છે, અનેક એવા ખોટા એવા રીતિ રિવાજોમાં ફસાયેલા છે, અનેક એવા ડ્રોના ચક્કરમાં, અનેક એવી મોટી એવી લાલચો આપીને ઠાકોર સમાજના ગરીબ લોકો કે જેમની ખાસ કોઈ એવું એજ્યુકેશન નથી, કે જેમને ખાસ કોઈ ખબર પડતી નથી, એ લોકોને એકદમ ગુમરાહ કરવામાં આવી રહ્યા છે. પરંતુ એ બધા ઉપર કોઈ નેતા આગળ આવીને બોલવા તૈયાર નથી, કેમ કે નેતા એ ખાલી માત્ર એમનું જ પેટ ભરવા માગે છે. લોકોનું પછી જે થવું હોય થાય, જ્યારે ચૂંટણી આવશે ત્યારે એમને 10-20 રૂપિયા આપીને મનાવી લઈશું.
આ જ રીતની એક મોનોપોલી રહી છે. નેતા જ્યારે કોઈ મંદિરમાં દાન કરે છે તો એના વખાણ કરવા દરેક લોકો લાગી જાય છે કે ભાઈ, આપણે હવે આમને જ વોટ આપવા. પણ ખાલી દાન આપવા પાછળ એ તમારા 10,000 તમારા મંદિરમાં આપીને કેટલા કરોડો કમાઈ જાય છે એનું લોકોને ભાન નથી. એટલે જો સમાજને જો વિકાસની હવે જરૂર હોય, સમાજને જો વિકાસ જોતો હોય તો સવાલ કરતાં શીખવું પડશે.